નાનો halar છે, મસ્ત મજાનું નામ આવે ને, ઘઉંની વેરાયટી નોખી નોખી નીકળે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે મારા વાલા તમારો ભાઈ માથે ખુરશી લઈને હેલો જાય, તમને એમ થાય ક્યાં જાય, પણ આપણે છે ને ઘઉંની ધાર કરવાની તો યાર ખુરશી તો જોતી, જેમ ઊંચું હોય ને એમ ધારે હારી થાય. હું તો અહીંયા આપણે એને ઘઉં મારા બેટા હુકવેલા હે, પણ પવન ક્યારેક ક્યારેક આવે ને ક્યારેક ક્યારેક નહીં આવતો, બરોબર ને? આમાં એને ઓલા પૂતળિયા કહેવાય ને, ખબર તો છે યાર, ખેડૂત હોય ને ખબર જ હોય. તો આપણે પહેલાં ને હાલે ખુરશી મેલ દઈને આમાં કંઈક ઘઉં છે એટલે આપણે ઘઉં જરીક એવા છે કે લાટ નહીં ને. આમાં ના પૂતળીએ તમને દેખાય, આમાં જરા પૂતળી છે ને એ આપણે ઉડાડવાના છે, પણ પવન આવે તો ઉડશે, બાકી નહીં ઉડે. તો અમે ઓલે બધું એક લુગડું પાથરેલું રહે એટલે ઘઉં હે, પવન તો અત્યારે કંઈક છે, તો પવન ચોકો તો ફરે સારો, તો પવન ચોકો ફરે એટલે એટલે પવન હે. બાકી હાલો તો ટ્રાય મારીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘઉંમાં એને ધાર કરવાની હતી, મારો બેટો પવન નહોતો યાર, તો શું કરવું યાર? તો પછી યાર ને મારા પપ્પાએ વિચાર્યું કે આપણે એને halar મગાવી લઉં, એમાં બધી પૂતળી ને બોતળી ને બધી નોખું પડી જાય, તો કંઈ મેળ આવ્યો નહીં આપણે ધાર કરવાનું, કે પવન એ ચોટે ચોટે આવે એટલે કંઈ મેળ આવે નહીં. કંઈક બોલે હું બોલે કોમેન્ટમાં કીધો. ને આપણે છે ને આવી ગયા છીએ પાછા વાડીએ. વાડીએ એટલે કે આ જે ઘઉં કાઢી નાખે ને એ વાડી આવી ગયા ને આમાં છે ને તાર છે, મસ્ત મજાનો જરૂર આવે ને, ઝટકા સોડનો તાર છે એનું, લાય ઝટકા સોડનો તાર છે, એ ચારે કોર છે, બરોબર? ચારે કોર છે તો આપણે એને હકેલવાનું હોય, કેમ કે આમાં બધું કમ્પ્લીટલી શું કહેવાય માલ સરી ગયા, આમાં માલ સરી ગયા. તમને વિશ્વાસ નહીં, હું તમને એને વિશ્વાસ કરાવી કરવો વિશ્વાસ. અહીં તો પોદળા પીડે, આ એનું પ્રૂફ છે, મતલબ માલ સરી ગયા બધું એમ. તો જો સરી ગયેલા મસ્ત મજાનું, તો હવે ને નવીરું થઈ ગયું પડું, તો આને તાર બાર હકેલી આપણે ઝટકા સોડના કોટા ભેહું ને એવું તોડે એની કરતાં હકેલી. હાલો તો તમે બધા વિડીયોમાં બિના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને યાર એ લીટા પડી ગયા કેમેરામાં એમ લાગે મારું, કાંઈ વાંધો નહીં, ભલે લીટા પડી ગયા આપણે ધોઈ નાખશું, બરોબર? ફોન હો કેમેરા એમ. તો આપણે છે ને તાર હકેલવા ગયા તો મસ્ત મને તારા બાર હકેલી ક્યારે ક્યાં એમાં તમને ખબર છે, એટલે મારો બેટો નવો દિવસ ઉગી ગયો ભાઈ, તમને ખબર ન હોય તો કહી દઉં, નવ દિવસ ઉગી ગયો છે ને ક્યારે આપણે સવાર સવારમાં એટલે કે વાગી છે અગિયાર યાર, સવારનું કહેવાય તો આપણે વાળી છે બાજરીમાં પાણી. તો આ આપણી બાજરી છે, તમને દેખાતી છે યાર, દેખાડવાની જરૂર નહીં યાર, આ ખોટું યાર વધી જાય છે મારું, પણ કાંઈ વાંધો નહીં. અમે ઓલું કોથળી દેખાય ને જરી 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 ના તો એક પાણી પી ગયું છે, આ બીજું એટલું હોય ને આટલું પી ગયું, બાકી ના એટલી બધી બધી બાજરી બાકી પાવાની. તો આપણે નીર અત્યારે તડકાના અહીંયા બેઠા હાંઠીઓમાં ગળીને જવો તમે, આટી બાટી કેમ રેડી એક બાકી એમ બાકી સાંઈ વાંઈ યાર. આમાં છે ને ઝાડવા નથી, તો આ સાઈડ ઝાડવા નથી છે, પણ ઓલી સાઈડ આ સાઈડ પાછો કેડો છે. તો એવું છે યાર, આપણે બાજરીમાં પાણી વાળીએ મસ્ત મજાનું. પગ તો યાર ગારાવાળા ઘણા બધા દુનિયાના. આ ઢેપા ને મારા બેટા બહુ કૂતેલા, વાત કરો માં પગમાં સોળા પડી જાય પગમાં, બોલો. તો આ મારા વાલા છે ને આપણું નાનો halar છે, મસ્ત મજાનું. આમાં ને ઘઉંની વેરાયટી નોખી નોખી નીકળે ને આપણે એટલા ઘઉં છે તો આ halar માં ને આપણે મોટર થાય એટલે મસ્ત મજાનું યાર. તો આપણે છે ને આ ઘઉંની ધાર કરવાની છે મસ્ત મજાની. આમાં ત્રણ વેરાયટી ઘઉં નીકળશે, આમાંથી નીકળશે આ મોટરથી આ લેટથી. તો લેટ બેટ આપણે ચોળો બોળો પથરેલો હોય ને આવો halar નાનો અમથું મિની halar કહેવાય આને. તો અમે ઘઉં બધે મસ્ત મજાના સાફ થઈ જાય, પૂતળિયા બુતળિયા બધું એક બધું નીકળી જાય, બીન બીન બધું નાનું મોટું બધું નીકળી જાય. આમાં તો આ બીન એવું છે બધું, પૂતળી ને એવું બધું નીકળી જાય, નોખું પડી જાય હું. તો અહીંયા મારા વાલા ને મોટા મોટા ઘઉં નીકળે, તો મોટા મોટા ઘઉં નીકળે. અહીંયા ને ઓછા ઓછા આવે અને અહીંયા લાટ આવે. અહીંયા બધે મીડિયમ ઘઉં નીકળે. તો આવ અહીંયા મીડિયમ ઘઉં નીકળે ને અમે ના ઝીણા ઘઉં નીકળે. હા ઝીણા, તો હા ઝીણા વકલ, હું ત્રણ વકલ થાય ત્રણ. મિત્રો આપણે છે ને ઘઉં બહુ મસ્ત મજાનું કાઢી નાખ્યું હોય, મસ્ત મજાનું એટલે કે આમ નેક્સ્ટ લેવલ એક નંબર. નકર તો એને બે દિવસ ધાર કરે ને તોય મેળ ન હોય. તો જો આપણે જે ઘઉં ઢીકલો હતો ને યાર, તો એ જો એટલે કંઈ ઘઉં થયા ને આ બધું કાંધો પીસું કહેવાય ને યાર, એવું બધું છે ને. આ કેટલા ઘઉં મસ્ત ને જો ને આ બધું છે ને આ બિયારો છે, બિયારો ધૂળ છે, ધૂળ કાળી કાળી ધૂળ ને એવું છે બધું. ને આ બધું પૂતળી ને બુતળી ને બધું નોખું પડી ગયું મસ્ત મજાનું યાર. ને આ એટલે આપણે ઘઉં છે ને આમાં છે ને ત્રણ વકલના ઘઉં નીકળે. કેટલા? ત્રણ વકલના. આમાં કહેવાય ખબર નહીં. આમાં જો આ ઘઉં છે ને આ ઘઉં છે ને હાવ ઝીણા છે. જો આ ઘઉં હાવે હાવ ઝીણા તમને દેખાતા છે, જો હાવે હાવ ઝીણા છે. પછી આ એનથી મોટા આ ઘઉં છે ને, એનથી હજી આનીથી આ મોટા ઘઉં છે. પછી હજી એક વેરાયટી દેખાડું તમને, મોટામાં મોટા ઘઉં આ છે કદાચ અઠ્ઠે બેઠે, ખબર નહીં યાર, મને ખબર નહીં, કન્ફ્યુઝ થઈ ગયો. આ ઝીણા છે, આ છે મોટા, આ છે મોટા. તો આ બધા કરતાં મોટા મોટા ડગા ડગા હોય ને એ આ ઘઉં છે. તો નાનું એવું halar હતું યાર, મસ્ત મનું કામ થઈ ગયું આપણું. આ હે ને એટલી ઘઉંની ધાર કરતા હે ને મિનિમમ એક દિવસ આખો દી ગયો છે. એથી પવન યાર આની જેમ એક ધાર હોય ને લાટ તો ધાર થઈ રહી, બાકી યાર ધાર બાર થાય નહીં. તો આવું કંઈક હતું યાર. બાકી યાર આજનો વીડિયો તમને ગમ્યો તો છે તો ને આ બધા ભરીને આપણે એને પછી જવાનું ઘરે યાર. એટલે હું જાવનું તો નક્કી નહીં યાર. આ બધા ઘઉં ભરીને ટ્રેક્ટરમાં યાર કે હસવા એમ હોય ને આપણે ઝૂંપડામાં રહેતા હોય એટલે યાર, તો પછી ભરીને જવાના પડે ઘરે, બરોબર. તો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. તો હવે મારા વાલા આપણે છે ને ઘઉં બહુ મસ્ત મને ભરી લીધા લારી મજો, એટલે કઈ ઘઉં છે ને અમારા છોકરા ને પ્રકાશભાઈ ને કુલદીપભાઈ બે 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 ગયા મસ્ત મને એમાં બહુ શોખ હો છોકરાને ને બહુ શોખ. તો ઘડી કઈ રાવ દે પછી ને પછી વયું જાય ટ્રેક્ટર ઘેરે યાર. ઘેરે હું જાવ તો નક્કી નહીં યાર. તો એટલે આપણે ઘઉં છે યાર. તો હર્ષદભાઈ ઘડી કઈ સાઈ મેલ દે. બાકી યાર તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને, આપણે તમે ખપાળીએ ખપાળીએ. તો આ લોકો છે ને લારી તો અહીં રિવર્સમાં આગળ નાખી દે આગળ, પછી એને ઘડીક સાઈ રાખીએ પછી મેલ દે. હજી બે ત્રણ બાસકા ને અમે એના પીડે આ તો થાંભલીને ટેકી દેખાય તમને, તો એ બે બાસકાથી ભરવાના છે. તો રિવર્સ લઈ લે. તો આવું છે કંઈક.